ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયત ખાતે સફાઈ કામદારો હડતાલ પર. દાહોદ જિલ્લામાં સફાઈ કામદારો નિયમિત રીતે કામગીરી કરતા હોય છે, પરંતુ પગારને લઈ સફાઈ કામદારમાં નારાજગી જોવા મળી રહી છે. ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયત ખાતે સફાઈ કામદારોને 3250 રૂપિયા પગાર આપવામાં આવે છે, જેને લઈ સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા. સરકારના પરિપત્ર મુજબ લઘુત્તમ વેતન મુજબના પગારની માંગ સાથે લીમડી ગ્રામ પંચાયત ખાતે સફાઈ કામદારો દ્વારા સતત છઠ્ઠા દિવસે પણ હડતાલ પર બેસી ગયા છે. તો હાલ તંત્ર દ્વારા કોઈ પણ નિર્ણય નહીં લેવાતા સફાઈ કામદારોમાં રોષ પણ જોવા મળ્યો છે.
બોલો સર.
જી.
મારું નામ નરેશભાઈ સોલંકી છે. વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠન પ્રદેશ પ્રમુખ તરીકે છું અને અખિલ ભારતીય શ્રમિક સંઘમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે છું. આજરોજ લીંબડી ગ્રામ પંચાયતની અંદર આજે છઠ્ઠો દિવસ થઈ ગયો ધરણાનો. જે કોઈ આજે અધિકારીઓ કોઈ મુલાકાતે નથી અને કોઈ સુખદ અંત નથી, જેથી કરી અને જો આનું નિરાકરણ નહીં આવે તો આનાથી ઉગ્ર આંદોલન થશે એવું અમને જાણવા મળ્યું. પ્લસ હવે માત્ર ને માત્ર 3250 પગાર જે લઘુત્તમ વેતન પ્રમાણે જે આ લઘુત્તમ વેતન પ્રમાણે પગાર જે જોઈએ છે તે એમને મળવા પાત્ર નથી અને માત્ર ને માત્ર આ ગ્રામ પંચાયત માત્ર 3250 પગાર આપવામાં આવે છે, એ સરકારનું પરિપત્રનું ઉલ્લંઘન કર્યું હોય એવું અમને લાગી રહ્યું છે.